પાડવામાં મોટી સફળતા મળી હતી જેમાં ગત તારીખ બે એક બે હજાર પચીસના રોજ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન હદમાં આવેલ ભાટપોર ગામમાં નાણાવટી મહિન્દ્રા વર્કશોપની પાછળ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા રોહિત મકસુદન ગીરી નામના ઈસમની ત્રણ અજાણ્યા ઇસમોએ મોટરસાયકલ પર આવીને અગમ્ય કારણોસર ફાયરિંગ કરી તથા તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરીને શરીર ઉપર ઉપરાછાપરી ઘા મારીને ગંભીર જીવલેણ ઈજાઓ કરી હત્યા કરી હતી જે ગુનામાં આરોપી વિક્રાંત કુમાર રામબાબુસિંઘ રાજપૂત તેમજ સિદ્ધાર્થ રામબાબુસિંઘ રાજપૂતને પકડી પાડીને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા આ ગુનામાં મરણ જનાર રોહિત તથા આરોપી વિક્રાંત કુમાર અગાઉ સુરત ખાતે રહેતા હતા તે દરમિયાન સંપર્કમાં આવ્યા હતા અને જે વ્યક્તિ બંને વચ્ચે નાણાંની લેતી દેતીમાં ઝઘડો થયો હતો જે લેતી દેતીમાં આરોપીએ કાવતરું રચીને રોહિતગિરીને મોતને ઘાટ ઉતાર્યો હતો બીજી જાન્યુઆરીએ વહેલી સવારે છ વાગે ભાટપોર ગામમાં મહિન્દ્રાના વર્કશોપની પાછળ એક રોહિતગીરી મકસદગીરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ ફરત જતો હતો જે દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ નીકળવામાં આવ્યું હતું બાજુમાં તે છરીના ઘા આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા માં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ નથી થી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નીપજાયું હતું અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર જાડે છે અને પીઆઈ જૈન ગોસ ગૌસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ પીએસઆઈ ભાટી પીએસઆઈ દેસાણી અને બીજા છ માણસોની ટીમ દસ માણસોની ટીમ છેલ્લા આઠ દિવસથી મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ સિંહ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી ફ્રાન્સિસ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લાવવામાં આવ્યા છે આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને બંનેને શિવવાન થી દબોચી લીધા અને પકડી ટ્રાન્ઝિશમાન લઈને અહીંયા લાવ્યા આ ઓપરેશન માં સાડા ચાર પાંચ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈ અને છબીએસઆઈ ની ટીમો સતત શિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનત વાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા આ આમાં વિક્રાંત અને એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલા રહેતા હતા ત્યારે આની સાથે જે મરવા જનાર છે એની સાથે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે બંને સાથે નોકરી કરતા હતા બંનેને પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતા વિક્રાંતના માથામાં મારી દીધેલું મરણ જનરલ રોહિતે આ બાબતે એક વર્ષ સુધી એને સતત મગજમાં આ રાખી આ બંને ઈસમો એક ત્રીજા બંને ભાઈઓ એક ત્રીજા હિસાબ સાથે અહીંયા સુરત લાવી ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી અહીંથી એક બાઇક ની ચોરી કરી અને બાઇક ની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી નીપજાય ગોળી પેટમાં મારી પછી પિસ્તલ લોડ ન થઈ ફરી હતી તો એને ચપ્પુથી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અશક્ય ચપ્પુના ઘા મારી એનું મોત નીપજાયું હતું આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ ચાલુ કરી